નમસ્કાર મિત્રો, અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ અને સૌને ઘણા લોકોને તકલીફ થતી હોય છે કે ઓછી ઉંમરે પણ ઘણા વ્યક્તિઓના વાળ ખરતા હોય છે અને વાળની અનેક એવી સમસ્યાઓ થઈ રહી છે. ઓછી ઉંમર હોવા છતાં પણ ઘણા વ્યક્તિઓના આપણને વાળ સફેદ જોવા પણ મળે છે. તો એની પાછળ કારણો પણ ઘણા છે. આપણે સૌ જાણીએ છીએ, થોડી ઘણી અંશે આપણને પ્રેક્ટિકલી અને થિયરિકલી પણ ખ્યાલ છે જ કે વાળની સમસ્યા કયા કારણોને લીધે થઈ રહી છે. સફેદ વાળ કેમ થાય છે, વાળ તૂટે છે, વાળ ખરવાની સમસ્યા થઈ રહી છે. આપણે જોઈએ છીએ કે નાની ઉંમરના બાળકોના પણ વાળ સફેદ થઈ રહ્યા છે. તો એની પાછળનું રીઝન એ છે કે અત્યારના સમયની અંદર આપણને એટલું ચોખ્ખું ભોજન મળતું નથી, હવા પાણી ખોરાક એટલું ચોખ્ખું આપણને મળતું નથી. એના કારણે આપણા શરીરની અંદર અનેક જાતની ઉણપ થાય અને આપણા વાળ સફેદ થવા લાગે. તો આજના વિડીયોની અંદર આપણે વાળ જો ખરે તો એને કઈ રીતના આપણે રોકી શકીએ, એને કઈ રીતના અટકાવી શકીએ એના વિશે જાણકારી મેળવશું અને એકદમ સચોટ ઉપાય છે મિત્રો, અવશ્યપણે તમે કરજો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમો જાણીએ, આયુર્વેદિક ઔષધિ વિશે પરિચય મેળવીએ, એની જાણકારી મેળવીએ અને એ ઔષધિ કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણને કોઈ પણ સમસ્યા થાય, બીમારી થાય તો એને આપણે ધીરજપૂર્વક એનો ઔષધિનો ઉપયોગ કરીએ અને એ બીમારીને આપણે જડમૂળથી નાબૂદ કરી શકીએ. તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે આવનાર સમયની અંદર આપણે બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે અવશ્યપણે જોડાવવું જોઈએ જ, તો જ આપણું શરીરને આપણે સુરક્ષિત રાખી શકીશું. કારણ કે અત્યારના સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ, સૌને આપણને, મને તમને સૌને ખ્યાલ છે કે કોઈ પણ બીમારી હોય એટલે આપણે સીધા આપણે દવાખાને જવું પડે, ડૉક્ટરની સલાહ લેવી પડે અને દવાઓનો ઉપયોગ કરવો પડે. તો એ દવાઓનું ઘણા સમય પછી કદાચ આડઅસર પણ થઈ શકે અને આપણા શરીરની અંદર ઘણી એવી તકલીફો પણ આવી શકે. તો બને ત્યાં સુધી આપણે સૌ આપણા અંતરથી, અંતર્મનથી આપણે એવી ભાવના હોવી જોઈએ કે આપણે આયુર્વેદ સાથે જોડાઈએ તો જ આપણું શરીર આપણે એકદમ સુરક્ષિત રાખી શકીશું. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણા વાળ ખરે તો એના માટે ઘણી એવી ટ્રીટમેન્ટો પણ થઈ રહી છે, ઘણા એવા ઈલાજ પણ હશે, પણ એ વાળ ખરતા અટકી પણ જાય, પણ એની સાથે ઘણી વખત આપણને વાળ ખરતા અટકે પણ છે અને થોડા સમય પછી ફરી શરૂઆત થઈ જાય, વાળની અંદર માથાની અંદર ખોડ થવા લાગે, વાળ એકદમ પતલા થઈ જાય, તૂટવા લાગે. તો એ બધા કારણોથી આપણે જો છુટકારો મેળવવો હોય તો આપણે આયુર્વેદનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે.
તો એના માટે તમારે કોઈ વધારે ખર્ચ કરવાની પણ જરૂર નથી. તમે ઘરે બેઠા જ ખૂબ સરળતાથી તમે એનો ઈલાજ કરી શકશો. તો એની અંદર આપણે એવી તો કઈ ઔષધિ છે, ઔષધિના બીજ છે, એ બીજનું જો આપણે તેલ લગાવીએ તો આપણને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તમને એક અઠવાડિયાની અંદર તમને 50%ની ઉપર તમને એની અંદર રિકવરી તમને જોવા મળી શકશે. તો એ બીજ છે મિત્રો એરંડા, બરાબર, એરંડા. તો એનું આપણે તેલ લેવાનું અને તેલનો આપણે ઉપયોગ કરવાનો છે. જો મિત્રો કદાચ તમારા ઘરની અંદર ના હોય તો તમે તમારા કોઈ મિત્ર વર્તુળની અંદર કદાચ એરંડાની ખેતી કરતા હોય તો એ મિત્ર સાથે તમે જરૂરથી કોન્ટેક્ટ કરી લેજો અને તમે તમારી ઈચ્છા અનુસાર તમે એ એરંડા તમે લઈ આવો. અને કદાચ તમે ઘાંચીની દુકાને જાઓ તો ઘાંચીની દુકાને પણ તમને મળી શકે, અથવા તો કોઈ એગ્રો સેન્ટર હોય ત્યાં પણ તમને આ દિવેલિયા મળી જાય. તો એનું તેલ જો તમે એકદમ આયુર્વેદ રીતે જો એનો ઉપયોગ કરવાના હોય તો તમે એ બીજને લઈ આવો, ઘરે વાટી નાખો, એને ખાંડણીની અંદર કૂટી નાખો, બરાબર. એમાંથી પછી તમે એ જે દિવેલ નીકળે એ દિવેલનો આપણે ઉપયોગ કરી શકાય. જો મિત્રો બજારની અંદર પણ મળશે પણ એ એટલું ચોખ્ખું હોતું નથી. એ કઈ રીતના બને છે, કઈ રીતના ફિલ્ટર થાય છે એનું આપણે નજર આપણા સામે બનતું નથી. એટલે બને ત્યાં સુધી તમે ઘરે બેઠા જ એનો ઉપયોગ કરજો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો હવે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો એ બરોબર સમજી લઈએ. જો મિત્રો તમારે સૌથી પહેલાં તો એ દિવેલ લેવાનો, દિવેલને થોડું હલકું ગરમ કરો, વધારે પડતું ગરમ નથી કરવાનું, થોડું હલકું ગરમ કરો. ત્યારબાદ તમારે ઠંડુ પડવા દો, થોડું ઠંડુ પડવા દો હલકું. ત્યારબાદ તમે વાળની અંદર લગાવી દો. સવારે, સાંજે, બપોરે જે ટાઈમે તમે લગાવવાની ઈચ્છા હોય ફક્ત લગાવવાનું છે, માલિશ બી નથી કરવાની, કંઈ જ નથી. તમે વાળના મૂળની અંદર તમે લગાવી દો. એક દિવસ, બે દિવસ, દરરોજ સાંજે જો લગાવવું હોય તો દરરોજ સાંજે તમે લગાવતા જાઓ. અને 2થી 3 દિવસ દરમિયાન તમે જો માથાની અંદર જો કાંસકી ફેરવશો એટલે જે શરૂઆતથી જે તમને વાળ જે ખરતા હોય એ વાળને જે ખરવાનો જે જથ્થો હોય એની અંદર તમને 50%નો તમને રાહતનો અનુભવ મળી શકશે અને તમને પ્રેક્ટિકલી પણ તમને ખ્યાલ પણ આવી જશે. તો તમે અઠવાડિયા સુધી જો એનો ઉપયોગ કરશો તો તમને 100% તમારા જે વાળ ખરે છે એની અંદર તમને રિઝલ્ટ મળી શકશે અને વાળ ખરવાનો તો બંધ થઈ જ જશે, પ્લસ એ વાળની જે થિકનેસ છે, વાળની જે લંબાઈ છે, વાળ એની પણ થિકનેસ વધી જશે, વાળ મોટા પણ થઈ જશે અને વાળ કાળા પણ થઈ જશે અને ખોડાની સમસ્યા પણ 100% એમાંથી તમે છુટકારો મેળવી શકશો. એટલે ખૂબ અસરકારક ઈલાજ છે. એટલે તમને કોઈ આડઅસર પણ થશે નહીં, વધારે ખર્ચ કરવાની પણ જરૂર નથી. અને બહારની જે બજારમાં જે કંઈ તમે કદાચ એનો ઉપયોગ કરતા હો તો એને સાઈડ પર મૂકી દેજો અને ફક્ત દિવેલ લઈ આવો, એને હલકું ગરમ કરો અને હલકું ગરમ, ઠંડુ આપણે લગાવવાનું નથી, હલકું ગરમ એ દિવેલ આપણા માથાની અંદર લગાવી દો. તમે 2 દિવસ 3 દિવસ સુધી લગાવતા રહો અને તમે કાચકી ફેરવશો એટલે તમને 100% એની અંદર ખૂબ રિકવરી તમને ઝડપથી જોવા મળી શકશે. તો અવશ્યપણે તમે ઉપયોગ કરજો. કદાચ તમે કોઈક સમસ્યાની અંદર, તકલીફની અંદર હશો અને તમે ટેબ્લેટનો ઉપયોગ, કોઈ પણ ગોળીનો ઉપયોગ કરતા હશો તો એની સાથે પણ તમને કોઈ આડઅસર જોવા મળશે નહીં. તો વાળ ખરવાનું કારણ પણ ઘણા હશે, ઘણા એવી સમસ્યાના લીધે આપણા વાળ ખરી પણ જાય છે. ખાસ કરીને કેન્સર જેવી સમસ્યા આપણા શરીરની અંદર થાય તો મોટાભાગે આપણા વાળ ખરવાના ચાલુ થઈ જતા હોય છે, વાળ સફેદ પણ થઈ જાય છે, વાળ પતલા પણ થઈ જતા હોય છે. બરાબર છે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી, ટૂંકી માહિતી હતી, પણ ખૂબ એકદમ 100% તમે એનો ઉપયોગ કરજો. અને કદાચ તમારા મિત્રોની અંદર કોઈક મિત્રને વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આ વિડીયો જરૂરથી શેર કરજો. અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતી રાખો, મેળવો અને ભવિષ્યમાં કદાચ તમને જરૂર પડે તો એનો અવશ્યપણે તમે પણ ઉપયોગ કરી શકો. જો મિત્રો એક રીતે જોવા જઈએ તો આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદનું ઔષધિનો જ ઉપયોગ કરીએ તો એ થોડું આપણને જે કોઈ બીમારી હોય એની અંદર થોડી વાર લાગે, એ જે બીમારી હોય એ જડમૂળથી આપણે એને દૂર કરી શકીએ. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાય તો ખૂબ સારું આપણું જીવન નિર્વાહ આપણે વિતાવી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને વિડીયો તમારા મિત્રો વર્તુળની અંદર જરૂરથી શેર કરજો. અને કદાચ તમને વાળ ખરવાની સમસ્યા ઘણા વખતથી જ હોય, તમે ઘણી એવી ટ્રીટમેન્ટો કરી ચૂક્યા હોય છતાં પણ તમને એની અંદર રાહત જો ના મળતી હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો, એટલે તમને 100% એમાંથી રાહત મળશે. 100% એમાંથી તમે વાળ ખરવાની સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને જે પણ કરો, જે પણ કર્મ કરો એ તમારા મનથી કરજો. કર્મ એ જ આપણું મુખ્ય ઉદ્દેશ્ય છે. જેવા કર્મ કરશો એવા જ આપણને ફળ પણ મળશે. તો મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને બને ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો, તો જ આવનાર સમયની અંદર આવનાર ભવિષ્ય આપણે ખૂબ સારી રીતે વિતાવી શકીએ. તો મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.